આ પ્રશ્નનો આ સેન્ટેન્સ હું બનાવતો નથી. આ જેને ખાલી વર્ગ આવડે ને વર્ગ, એ તાત્કાલિક જવાબ આપી દે માર ભાઈ. જેને વર્ગ આવડે ને બધા લોકો જવાબ આપી દે. આ બધું ચલો, આ પેટર્ન ને બેટર્ન બધું છોડો. હું શું કહું છું, આ બધી પૂર્ણ વર્ગ સંખ્યાઓ છે કે નહીં, એમાં કઈ નથી કઈ છે ચેક કરવી છે. હું શું કરે, છેલ્લો આંકડો જોઈએ, શું 6 કોઈ સંખ્યાના પાછળ વર્ગના એકમના અંકમાં આવે? તમે કહો હા સાહેબ, 4ના વર્ગમાં 16 આવે અને 6ના વર્ગમાં 36 કરવાની છેલ્લે 6 આવે. તો કે આ હોઈ શકે સાહેબ. 25 હોય તો આખી જિંદગી તમને ખબર છે કે એકમના અંકમાં 5 હોય સાહેબ, 1 હોય તો 1ના વર્ગમાં આવે, 9ના વર્ગમાં આવે. સાહેબ કોઈ દાડે કોઈ પૂર્ણ વર્ગ સંખ્યાના એકમના અંકમાં બગડો જોયો તો? લે બગડો જોયો તો? હા, તો આપણો જવાબ શું છે અહીંયા? Option D. તો પૂર્ણ વર્ગ સંખ્યાના એકમના અંકમાં 2, 3, 7, 8 આ ચાર આંકડાઓ ક્યારે હોય નહીં, ક્યારે હોય નહીં. આ ફિટ કર લેજો મગજમાં માર ભાઈ, આ ફિટ કર લેજો મગજમાં. ઓકે છે, ડન છે, યસ.